છતાં પણ લોકો હજી ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરે છે સરકારના નેત્રમ સીસીટીવીની ત્રીજી આંખ આવા લોકોની પણ નજર રાખે છે સાથે સાથે લૂંટ ચોરી અને કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય પર પણ નજર રાખે છે અને પોલીસને આ નેત્રમથી 52 જેટલા ગંભીર ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે એટલે ચાલુ વાહને વાત કરતા હોય તો ચેતજો કારણ કે નેત્રમ તમને દંડ આપશે બનાસકાંઠામાં ચાલુ વાહને વાત કરનારા ગુનાઓ આચરનારા પર પોલીસ તો નજર રાખી રહી છે સાથે સાથે સરકારની ત્રીજી આંખ એવી નેત્રમ પણ આવા કૃત્યો પર નજર રાખી રહી છે સરકાર દ્વારા નેત્રમ હેઠળ પાલનપુર શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે સીસીટીવી લગાવ્યા છે જે સતત નજર રાખી રહ્યા છે ત્યારે તમને નવાઈ લાગશે કે છેલ્લા એક વર્ષમાં ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકોએ ત્રણ કરોડથી લાખથી વધુ ઈમેમાં આપવામાં આવ્યા છે અને એમાં નવાઈની વાત એ છે કે 20867 વાહન ચાલકો કે જે ચાલુ વાહને વાત કરે છે તેમને 1 કરોડ થી વધુ રકમના ઈ ચલણ મેમો ફટકાર્યા છે એટલે કે છેલ્લા 1 વર્ષમાં ટ્રાફિક નિયમોનું ભંગ કરનારા વાહન ચાલકો પાસેથી 84 લાખ જેટલો દંડ વસૂલ કરાયો છે સમગ્ર ગુજરાત રાજ્યમાં નેત્રમ સિસ્ટમ અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાએ કેમેરાઓ લગાવવામાં આવેલા છે તેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ પાલનપુર અને અંબાજી ખાતે નેત્રમના કેમેરાઓ લગાડવામાં આવેલા છે આ સીસીટીવી કેમેરા ખૂબ જ વિશાળ સંખ્યામાં અલગ અલગ જગ્યાઓ પર લગાવવામાં આવ્યા છે અને મને જણાવવામાં એ આનંદ થશે કે આમાં માત્ર ઈ ચલણની સાથે સાથે પોલીસે જે છે એ અનેક બીજા કેસોને પણ સોલ્વ કરેલા છે જો આપણે વિગત આપવામાં આવે તો છેલ્લા એક વર્ષ દરમિયાન બનાસકાંઠા પોલીસે આવા ઓગણપચાસ હજાર જેટલા ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવેલા છે જો એને દંડની રકમ જોવામાં આવે તો એ આશરે ત્રણ કરોડ ત્યાંશી લાખ જેટલી થાય છે અને જો ચલણની વાત કરવામાં તો સૌથી વધુ ચલણ જે છે તે ચાલુ ગાડીએ મોબાઈલના ઉપયોગ માટેના છે આવા મોબાઈલના ઉપયોગવાળા વીસ હજાર છસો ને જેટલા ચલણ જે છે માત્ર ને માત્ર આવા મોબાઈલ ઉપયોગ કરનારોને આપવામાં આવેલા છે એ સિવાય જો વાત કરવામાં તો અત્યાર સુધીમાં બનાસકાંઠા પોલીસે આવા દસ હજાર છસો ને એકતાલીસ ચલણની રિકવરી કરી છે અને ચોર્યાસી લાખથી વધુ રકમની જે ત્યારબાદ છે તેની પણ માંડવણી કરેલી છે પરંતુ માત્ર આ ઈ ચલણની કામગીરી માત્ર આ પૈસાને જ સીમિત ના રાખતા બનાસકાંઠા પોલીસે બાવન જેટલા ગુનાઓ આવા સીસીટીવી કેમેરાની મદદથી છે શોધી કાઢી છે જેની અંદર વાત કરવામાં આવે તો હીટ એન્ડ રન એટલે કે એક્સિડન્ટ કરીને ભાગી જવાના બાર ગુનાઓ કિડનેપિંગ અને મિસિંગના તેર જેટલા ગુનાઓ ચોરીના ચૌદ જેટલા ગુનાઓ ડકોયતીના ત્રણ ગુના ચેન સ્નેચિંગનો એક ગુનો અને આ સિવાય અલગ અલગ બીજા ગુનાઓ બને તો ત્યારબાદ તેનો ઉકેલ જે છે સીસીટીવી કેમેરા દ્વારા કરવામાં આવ્યો આઠ જેટલા ગુનાઓ અને તેની જો મુંદામાલની વાત કરવામાં આવે તો આશરે ત્રેસઠ લાખથી વધારેનો મુદ્દામાલ જે છે એ અમારી નેત્રની ટીમ દ્વારા જે છે રિકવર કરવામાં આવેલો છે